છેલ્લા અઠવાડિયામાં વરસાદનો એક રાઉન્ડ આવવાની હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે...પાકિસ્તાનમાં બનેલું સાયક્લોનિક ગુજરાત તરફ ન આવતા ત્રીજા અને ચોથા અઠવાડિયામાં વરસાદ જોવા મળ્યો નથી...જોકે બંગાળની ખાડીમાં છેલ્લા એક અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે...જેથી ચોવીસ સપ્ટેમ્બરની આસપાસ ગુજરાતમાં વરસાદ શરૂ થશે...ચારથી પાંચ દિવસ ગુજરાતના અલગ અલગ જિલ્લામાં વરસાદ વરસે તેવી શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે.
બંગાળની ખાડીની અંદર હજુ પણ સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદી સિસ્ટમ બનશે અને એ વરસાદી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે, જેને કારણે સપ્ટેમ્બર મહિનાની ચોવીસ તારીખ આસપાસથી રાજ્યની અંદર એક વરસાદનો રાઉન્ડ ચાલુ થશે અને આ વરસાદનો રાઉન્ડ છે લગભગ ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. લગભગ સાઠથી લઈને સિત્તેર ટકા વિસ્તારની અંદર આ વરસાદની અસર થશે અને રાજ્યની અંદર બેથી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
ભાદરવી પૂનમના મેળામાં અનેક સેવા કેમ્પો આપણે જોયા છે.